ઘણા વર્ષો પૂર્વે શિબી નામનો એક રાજા રાજ કરતો હતો. શિબી એકવાર પોતાની યજ્ઞશાળામાં બેઠો હતો, ત્યાં તેના ખોળામાં એકાએક એક હોલો આવી પડ્યો. હોલાના શરીરે ચાંચના જખમ હતા. તેની પાંખો વિખરાયેલા જેવી હતી. તેની આંખો ભયથી વિહળ હતી. તેનું શરીર હાંફતું હતું. તેના પગ ટટ્ટાર થઈ શકતા ન હતા. હોલો ચીસ પાડીને ખોળામાં પડ્યો કે તરત જ રાજાએ તેને લઈ લીધો. તેના પર ઠંડુ પાણી રેડ્યું અને પછી તેની આંખ પર હાથ ફેરવીને તેની ચુમ્મીઓ લેવા લાગ્યો. એટલામાં સામેથી અવાજ આવ્યો, રાજન, આ હોલો મારો છે, તું મને સોંપી દે. રાજા આંખ ઊંચી કરીને જુએ છે તો સામે એક ટોડલા પર બાજ બેઠેલો. બાજની આંખમાં ક્રૂરતા હતી, તેના અવાજમાં કર્કશતા હતી. પોતાનો શિકાર આ પ્રમાણે છટકી ગયો તેથી તે ચીડાયો લાગતો હતો. બાજના વચન સાંભળીને હોલો રાજાના ખોળામાં વધારે ઊંડો ભરાયો. રાજા બોલ્યો, પંખીરાજ, મારા ખોળામાં આવ્યા પહેલા આ હોલો તારો હતો. મારા ખોળામાં આવ્યા પછી તે મારો થયો છે, એટલે મારો ખોળો છોડીને ઉડી જશે, એટલે એ પોતે સ્વતંત્ર થશે. બાજથી આ સહન ન થયું. તે તરત બોલ્યો, રાજન, યજ્ઞશાળામાં બેઠો બેઠો તું આવું અધર્મ વચન કેમ બોલે છે? હોલો તો અમ બાજોનો સ્વાભાવિક ખોરાક છે. ઈશ્વરે અમારા માટે એવું નિર્માણ કર્યું છે. આ હોલો તું મને નહીં આપે તો હું અને મારા છોકરા ભૂખે મરશું, તેનું પાપ તને લાગશે. એક હોલાને બચાવીને તું બીજા કેટલાને મારશે તેનો તો વિચાર કર. રાજા શાંતિથી બોલ્યો, જો આ હોલો હજી તારી બીકથી હાંફે છે. હોલો તમ લોકોનો ખોરાક છે એ હું સમજુ છું, પણ આ હોલા સિવાય મારા મહેલમાં ખાવાના અનેક પદાર્થો પડ્યા છે, તે તારા માટે ખુલ્લા છે. તું માગે તો તારા માટે અને તારા બચ્ચા માટે તને દેશ પ્રદેશના અનાજ આપું. તું માગે તો દેશ દેશાવરના મીઠા મેવા તારી પાસે ધરું. તું કહે તો આખી દુનિયાના શાકભાજી અહીં ખડા કરું. તું કહે તો તારી પાસે દુનિયામાં થતા બધા ફળ ફૂલો હાજર કરું, પણ આ હોલો તને નહીં જ આપું. બાજ, તમ લોકોમાં દયાનો છાંટો સરખો પણ હોય તો તમે આવા ગરીબ પ્રાણીઓને ન મારો. શિબીના આવા વચનો સાંભળીને બાજ હસતો હસતો બોલ્યો, માનવરાજ, પૃથ્વીપતિ થઈને આવું કેમ બોલો છો?
જે માનવીઓ પોતાના ઉદર નિર્વાહ જેટલું મળ્યા પછી પણ શિકાર કર્યા જ કરે છે, તે માનવીઓ પોતાની જીભ પર આવા દયા જેવા શબ્દો શા માટે લાવતા હશે? રાજન, પ્રાણી માત્ર પોતાનું પેટ ભરાય પછી જ દયા અને ધર્મની વાતો કરી શકે છે. તું ધરાયેલ પેટે જે બોલે છે તે મારે ખાલી પેટે શી રીતે સાંભળવું? માટે તું આ હોલો મને આપ, હું પેટ ભરી લઉં, પછી તારું ધર્મ પ્રવચન સાંભળવા આવીશ. રાજાને આવા મર્મ વચનોથી સહેજ જાગૃતિ આવી હોય એમ તે ટટાર થઈને બોલ્યો, પંખીરાજ, ક્ષત્રિય બચ્ચો છું. આડે દિવસે તું આવા કેટલાય હોલાને મારી ખાતો હોઈશ, ત્યાં હું તને રોકવા નથી આવતો. પણ આજે આ હોલો મારે શરણે આવ્યો છે એટલે હું તને સોંપવાનો નથી. શરણે આવેલા પ્રાણીને બચાવવા માટે જરૂર પડતા પ્રાણ સુદ્ધા પાથરવા એ અમારા ક્ષત્રિયોનો અણલખ્યો ધર્મ. શિબી આ ધર્મનો ત્યાગ કરે તો શિબીનું જીવન ધૂળધાણી થઈ જાય, ત્યારે તો શિબી જીવતો મુવા જેવો બને. બાજે ચાલાકીથી સંભળાવ્યું, મહારાજ, શું શિબી ક્ષત્રિય અવતર્યો એ બાજનો અને તેના બચ્ચાઓનો ગુનો છે? શિબીને જો ક્ષત્રિય વટ જાળવવો જ હોય તો મને અને મારા બચ્ચાને મારીને શા માટે જાળવે છે? તું મારા માટે તારા બધા કોઠારો ખુલ્લા મૂકવા તૈયાર છે, તો એ કોઠારો તારી ગરીબડી પ્રજા માટે ખુલ્લા મૂકી દે, એટલે ક્ષત્રિય વટની હદ આવી જાય. બે પાંખવાળા એક નાનકડા હોલાને પકડી રાખવામાં શું ક્ષત્રિય વટ છે? રાજા ઘડીભર તો અકળાયો, પણ વળી સ્વસ્થ થઈને બોલ્યો, પક્ષીરાજ, ક્ષત્રિય વટ એ સાવ એવી વેપારની ચીજ નથી કે આપણા ત્રાજવામાં તોળાય. એવી એવી વાતોને તોળવાના ત્રાજવા પ્રભુએ સંતોના હૃદયમાં જ ગોઠવ્યા છે. કોઈ પણ ઉપાયે હું તને આ હોલો આપવાનો નથી. તેને બદલે તું બીજો જે આહાર માગે તે આપવા હું તૈયાર છું. બાજ જરા વધારે નજીક આવીને બેઠો અને બોલ્યો, રાજન, આ હોલાનું લોહી માંસ જેવું મીઠું છે એવું લોહી માંસ તું મને ક્યાંથી આપીશ? તે મોટા મોટા યજ્ઞો કર્યા છે એટલે કદાચ તારા લોહી માંસ મીઠા હોય. રાજા તરત જ બોલી ઉઠ્યો, તો હું મારો આખો દેહ આપવા તૈયાર છું. ભલા બાજ, તે ઠીક માર્ગ કાઢ્યો. બાજ વળી હસ્યો અને બોલ્યો, તારો દેહ તો છે જ, પણ મારાથી એ શી રીતે લેવાય? તારા પર આખી પ્રજાનો આધાર, તારા પર વર્ણાશ્રમ ધર્મનો આધાર, તારા પર આ હોલા જેવા અનેક દીન જીવોનો આધાર, એ બધાયના આધારનો નાશ કરવું એ કેમ પાલવે? અને રાજા, તું પણ એક હોલા માટે આ ત્રણ લોકોનું રાજ્ય, આ જુવાની, આવો સુંદર દેહ, એ બધું ફના કરવા તૈયાર થયો છે, એટલે તારા જેવો બીજો કોઈ મૂર્ખ મને દેખાતો નથી. રાજાએ હરખાતા હરખાતા જણાવ્યું, પંખીરાજ, તારી વાત સાવ સાચી છે.
વટને સાચવવાનો આગ્રહ રાખનારા લોકો મૂર્ખ જ હોય છે. ડાહ્યા લોકો મોટે ભાગે વટ જેવી ચીજને માનતા નથી અને માને છે તો પ્રસંગ આવીએ વટને જતો કરતા અચકાતા નથી. દુનિયા આવા ડાહ્યા લોકોથી જ ચાલે છે. તું સાચું બોલ્યો, એવું સાચું ભાગ્યે જ કોઈ બોલે છે. સાચું ન બોલવું એ પણ એક ડહાપણ જ છે ને. ભાઈ, હવે તું ક્યારનો ભૂખ્યો છે એટલે મને ખાવા માંડ. તું ખાતો જા અને આપણે વાતો કરતા જઈશું. બાજ ફરીવાર હસ્યો અને બોલ્યો, રંગ છે શિબી રાજા, રંગ છે. તારા જેવી ક્ષત્રિય વટ છે એવી મારે પક્ષી વટ છે. મારો અધિકાર આ હોલાના લોહી માંસ જેટલા જ લોહી માંસ પર છે. હું તને એમને એમ ખાવાનો નથી. તું મને આ હોલાના ભારોભાર લોહી માંસ તોળી આપ એટલે હું તે લઈશ અને અમે બધાય તેનું ભોજન કરીશું. બાજના આ વાક્યો સાંભળીને રાજાએ તરત જ યજ્ઞશાળામાં જ ત્રાજવા મંગાવ્યા. એમ મોટી છરી પણ મગાવી. માંસને તોલનારો બોલાવ્યો અને પછી દેહને કાપ મૂકવાનો શરૂ કર્યો. ત્રાજવાના એક પલ્લામાં હોલો બેઠો, બીજા પલ્લામાં રાજાએ પોતાનો જમણો પગ કાપીને મૂક્યો. રાજાએ જમણો પગ કાપીને મૂક્યો અને તોલનારે ત્રાજવું ઊંચું કર્યું એટલે તરત જ બાજ બોલ્યો, રાજન, હજી ઓછું છે, હોલાવાળું ત્રાજવું ઊંચું પણ નથી થતું. રાજાએ તરત જ પોતાનો ડાબો પગ કાપીને પલ્લામાં મૂક્યો. ત્રાજવું ફરીથી ઊંચું થયું અને બાજ બોલ્યો, રાજન, હજી થોડું ઓછું લાગે છે, આ હોલો તો ભારે વજનદાર. ત્યાર પછી તો રાજાએ જમણી જાંઘ મૂકી, ડાબી જાંઘ મૂકી અને છતાંય પલ્લું ઊંચું પણ ન થયું. એટલે તો રાજા પોતે જ આખો પલ્લામાં બેસી ગયો અને બોલ્યો, પંખીરાજ, હું નહોતો કહેતો કે મને જ ખાવા માંડ, હવે તારી પણ વટ રહી, લે આવ. રાજા આ પ્રમાણે બોલે છે ત્યાં તો આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ, બધા લોકો સ્તબ્ધ થઈ ગયા અને રાજાની સન્મુખ બે તેજસ્વી દેવો આવીને ખડા થયા. રાજન, તને ધન્ય છે, આજે તારા ત્યાગથી તે ત્રણેય લોકને આંજ્યા છે. અમે દેવો તારી પરીક્ષા કરવા માટે જ આ બાજ અને હોલો થઈને આવ્યા હતા. રાજન, તે શરણે આવેલા પક્ષીનું રક્ષણ કર્યું તે માટે તે શરીરના બધા અંગો કાપીને પલ્લામાં મૂક્યા હતા. હવે તારું શરીર પહેલા જેવું બની જાય એવું અમે વરદાન આપીએ છીએ. હવે અમને રજા આપ. શિબી ત્રાજવાના પલ્લામાંથી ઊભો થયો અને બંને દેવોને પ્રણામ કરતા બોલ્યો, પ્રભુ, મારા પર આપે કૃપા કરી, આપની શું સેવા કરું? દેવો ચાલતા થયા અને જતા જતા કહેવા લાગ્યા, તારા જેવા સાધુ પુરુષોનું અસ્તિત્વ એ જ માનવ સમાજની મોટામાં મોટી સેવા છે. તારા જીવનની સુવાસ આસપાસ ફેલાય એથી વધારે મોટી સેવા બીજી શી હોય? એમ કહી દેવો અંતર્ધ્યાન થઈ ગયા. મિત્રો, આપણી સંસ્કૃતિમાં શરણે આવેલાને રક્ષણ આપવાનો મહિમા ખૂબ મોટો છે. માનવી તો ઠીક, પણ શરણે આવેલા પશુ પક્ષીની સેવા તથા રક્ષા માટે જીવન ત્યજવા તૈયાર થયેલા અનેક મહાપુરુષોની કથાઓ જાણીતી છે. શિબી રાજા પોતાને શરણે આવેલા હોલાના પ્રાણની રક્ષા માટે કઈ રીતે પોતાની જાતનો ભોગ આપવા તત્પર થાય છે અને દેવોની કસોટીમાંથી તે પસાર થાય છે તેવી વાત પ્રસ્તુત વાર્તામાં આપણને જાણવા મળે છે. તો મિત્રો, આ કથા તમને ગમી હોય તો આ વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય સત્ય સનાતન.